આજે આપણે એક નવો ટોપિક લઈને આવી ગયા છે, અપૂર્ણાંક. તો આજે આપણે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ જે બી એક્ઝામ્પલ પૂછાય છે એ રીતે આપણે આને સોલ્વ કરીશું. પહેલાં અપૂર્ણાંક શું છે એ સમજીશું, એના પ્રકાર શીખીશું અને એના પછી સૌથી મોટો અપૂર્ણાંક કયો, સૌથી નાનો અપૂર્ણાંક કયો, એ કઈ રીતે શોધવો એની શોર્ટકટ વિશે આપણે વાત કરીશું. ઓકે, તો ચલો આપણે શરૂઆત કરીએ. અપૂર્ણાંક. તો અપૂર્ણાંકમાં શું આવશે? તો દેખો, આવી રીતે તમને દેખાય તો આને આપણે કહીશું અપૂર્ણાંક. જે ઉપર હશે એને આપણે અંશ કહીશું અને નીચે હશે એને છેદ કહીશું, બરાબર છે? હવે એના પ્રકાર વિશે આપણે જોઈએ. શુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંકનો મતલબ શું? તો અહીંયા આપણે જો જે ઉપર હોય એને અંશ કહીશું અને નીચે હોય એને છેદ કહીશું. તો જુઓ, જો છેદ અંશ કરતાં મોટો હોય તો માની લો કે અહીંયા છેદ સાત છે અને અહીંયા અંશ છ છે, બરાબર? જો છેદ અંશ કરતાં મોટો હોય, બરાબર, તો તમે જ્યારે એનો ભાગાકાર કરો ને તો એક કરતાં આ સંખ્યા કેવી આવે? નાની આવે, બરાબર છે? તો આ તમારો થઈ ગયો શુદ્ધ અપૂર્ણાંક. હવે જો તમારે શુદ્ધ અપૂર્ણાંકના બે એક્ઝામ્પલ લખવાના છે અને કોમેન્ટ બોક્સમાં એની કોમેન્ટ કરવાની છે, બરાબર છે? હવે જો આપણે બીજું એક્ઝામ્પલ લઈએ તો નવ અપોન અગિયાર. તો અહીંયા જુઓ, છેદ અંશ કરતાં મોટો છે, બરાબર? હવે અશુદ્ધ અપૂર્ણાંકમાં શું થશે? આનું ઉલટું. અશુદ્ધ કોને કહીશું? તો જુઓ, છેદ અંશ કરતાં નાનો હોય તો અહીંયા અંશ સાત હોય તો આ છ હોય, બરાબર છે? પછી અંશ અગિયાર હોય તો આ નવ હોય. તો તમે જુઓ, આનો તમે ભાગાકાર કરો ને તો એક કરતાં મોટો આવશે, બરાબર છે? પડી ખબર? તો આને આપણે કહીશું અશુદ્ધ અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંક તો તમને આવી રીતે એક્ઝામ્પલોમાં જોવા મળશે, બરાબર? તો આને સૌથી પહેલાં આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવવાનું છે. હવે સાદો અપૂર્ણાંકમાં ફેરવીશું પછી શુદ્ધ બી હોઈ શકે, અશુદ્ધ હોઈ શકે, એનો કોઈ મતલબ નથી. પણ આપણે કઈ રીતે આને ફેરવવું તો એ તમને શીખવાડું. તો તમારે શું કરવાનું? આ બંનેનો ગુણાકાર અને આ એ ગુણાકાર કર્યા પછી અહીંયા કરવાનો સરવાળો, બરાબર છે? તો જુઓ, પાંચ દુ દસ, દસ વત્તા ત્રણ એટલે તેર, તો તેર અપોન પાંચ. તો આ રીતે સાદા અપૂર્ણાંકમાં ફેરવાઈ જશે. હવે બીજું એક્ઝામ્પલ લઈએ, ચાર થ્રી અપોન ટુ, બરાબર છે? તો કઈ રીતે આપણે કરવાનું સોલ્વ? આ બંનેનો ગુણાકાર, તો ચાર દુ આઠ અને આનો સરવાળો, તો ચાર દુ બે ચોક આઠ, આઠ ને ત્રણ અગિયાર ભાગ્યા બે, બરાબર છે? હવે જુઓ, હવે નીચે આપણે જે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ શું પૂછાય છે એ જુઓ. તો શું પૂછાય છે કે સૌથી મોટો અપૂર્ણાંક કયો અને સૌથી નાનો અપૂર્ણાંક કયો. આ રીતના એક્ઝામ્પલ પૂછાતા હોય છે. આ શોર્ટકટ ટ્રીકથી તમે કરો તો તમે ઝડપથી આનો આન્સર લઈ શકશો. તો હું તમને શોર્ટકટ શીખવાડું. તમારે શું કરવાનું? આ બંનેનો આ જે આ અપૂર્ણાંક છે, આ અપૂર્ણાંક છે, તો આનો છેદ અને આનો અંશ, બરાબર? આ બંનેનો ગુણાકાર કરો તો સાત દુ, અહીંથી તમારે ખેંચવાનું, સાત દુ ચૌદ, તો અહીંયા લખો ચૌદ. પાંચ તરી પંદર, તો અહીંયા લખો પંદર. હવે ચૌદ મોટા કે પંદર મોટા? તો ઓબ્વિયસલી પંદર મોટા. તો આ અપૂર્ણાંક મોટો થયો અને આ અપૂર્ણાંક નાનો થયો. તો બે અપોન પાંચ એ ત્રણ અપોન સાત કરતાં કેવા થયા? નાના થયા. એવી રીતે આમાં શું થશે? ચાર અપોન પાંચ અને ત્રણ અપોન બે. તો આપણે શું કરવાનું? આવી રીતે ગુણાકાર, બે ચોક આઠ, પાંચ તરી પંદર, તો આમાં પંદર મોટા છે, માટે આ અપૂર્ણાંક થશે મોટો અને આ અપૂર્ણાંક થશે નાનો, બરાબર છે? હવે જો આ એક્ઝામ્પલ છે, તો આની અંદર આપણે મોટો અપૂર્ણાંક અને નાનો બંને શોધીશું, બરાબર? તો આપણે એક્ઝામની અંદર આ રીતના પૂછે, આપણી જો ટાઈમ ખૂબ જ ઓછો હોય તો કઈ રીતે આને આપણે ઝડપથી સોલ્વ કરશું? તો જુઓ, આપણે શું કરવાનું? સૌથી પહેલાં ફટાફટ માઇન્ડમાં જ ગુણાકાર કરવાના છે. સાત પંચા પાંત્રીસ. ચલો આપણે સૌથી પહેલાં મોટો અપૂર્ણાંક શોધી નાખીએ. સાત પંચા પાંત્રીસ અને છ દુ બાર, તો એનો મતલબ પાંત્રીસ મોટા છે, બરાબર? આ ગયું, આ ગયું. હવે જો આ બંને લો, સાત ચોક અઠ્યાવીસ, ત્રણ દુ છ, તો અઠ્યાવીસ મોટા છે એટલે આ ગયું. સાત તરી એકવીસ, બે ચોક આઠ, બરાબર? તો આ મોટા છે, આ ગયું. ત્રણ સિત્તા એકવીસ અને બે દુ ચાર, તો આ મોટા છે. તો આપણો મોટો અપૂર્ણાંક કયો થયો? આ થયો, બરાબર છે? હવે એવું પૂછાય કે નાનો અપૂર્ણાંક શોધો, તો આપણે શું કરવાનું? બંનેમાં જોવાનું કયો નાનો છે. આમાં જુઓ, સાત પંચા પાંત્રીસ અને છ દુ બાર, તો આ નાનો છે, ગયો આ. અહીંથી હવે આ બે તમે કમ્પેર કરો, છ ચોક ચોવીસ, પાંચ તરી પંદર, તો આ નાનો થઈ ગયો, બરાબર છે? કારણ કે ચોવીસના પંદર. હવે આ જો ત્રણ તરી નવ, ચકુ ચકુ સોળ, બરાબર? તો અહીંયા સોળ છે, અહીંયા નવ છે, તો નાનો કયો થયો? ત્રણ અપોન ચાર, એટલે આ ગયો. હવે આ બે રહ્યા, તો આ બંનેને કમ્પેર કરો, ત્રણ તરી નવ અને ચાર દુ આઠ, તો આ નવ છે, આ આઠ છે, બરાબર? તો નાના કયા થયા? બે અપોન ત્રણ, બરાબર છે? એકબીજા જોડે આપણે કમ્પેર કરતાં કરતાં આગળ વધવાનું, તો સૌથી નાનો થશે બે અપોન ત્રણ, બરાબર છે? અને સૌથી મોટો આપણે શું આવ્યું? સાત અપોન બે, બરાબર? એક્ઝામમાં આ રીતના જ દાખલા પૂછાતા હોય છે, તો તમારે આને વ્યવસ્થિત સમજવાનું છે. Okay, best of luck, thank you.